નમસ્કાર, હું છું મિલન ત્રિવેદી Mumbai સમાચારમાંથી અને આજે એક સરસ જગ્યાએ આપણે ઊભા છીએ. પાછળ તમને સરસ મજાનું ખેતર દેખાય છે ને, એટલે કુદરતના ખોળે છીએ અને મારી સામે જે મિત્ર ઊભા છે એ છે ડૉક્ટર ચિરાગ જસાણી. ચિરાગભાઈ ડૉક્ટર શબ્દ આગળ લાગવા છતાં ફાર્મિંગમાં ઇન્ટરેસ્ટ ધરાવે છે. શું કારણ છે એ આપણે જાણવાનું છે. ચિરાગભાઈ, આ હું આગળ જે દેખાડવાનો છે એ મિની ઘાણી, શુદ્ધ તેલ કઈ રીતે નીકળે છે એ, પણ મને એ સમજાવો કે તમને તમારી નોકરી છોડી અને આ ડૉક્ટરેટની પદવી છોડી અને આમાં શું કામ રસ જાગ્યો કે લોકોને શુદ્ધ સિંગતેલ ખવડાવવું એવો વિચાર શું કામ આવ્યો?
અ, મિલનભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. પહેલાં તો અમે આ જે સિંગ તેલનું જે ચાલુ કરેલ છે, શું સિંગ તેલનું, એ ત્રણ વર્ષ થયા. એકચ્યુઅલી અંદર મારા મ- દાદા જે છે એ પોતે ખેડૂત હતા અને અમે અમે અને મારા જે પાર્ટનર છે, અમે લોકો એલડી કોલેજ ઓફ એન્જિનિયરિંગમાંથી એન્જિનિયરિંગ કરેલું છે. એટલે અમારા ઘણા ચાર પાંચ વર્ષ પહેલાં અમને એક બે અનુભવ એવા થયા કે જેની અંદર અમને ખબર પડી કે સરકાર જે છે એ પચીસથી ત્રીસ ટકા સુધી અશુદ્ધિ એટલે કે અલગ ઓઇલ ઉમેરવાની છૂટ આપે અને માણસો પચાસ પચાસ ટકા સુધી ફેરવે છે. એટલે અમે એક વસ્તુ નક્કી કરી કે ભાઈ, આપણે દેવું એવું દઈએ માણસોને, એટલીસ્ટ અમારા ગ્રુપ માટે જ પહેલાં ચાલુ કર્યું કે જેથી કરીને માણસો જે પૈસા ચૂકે છે એની સામે એને હંડ્રેડ પર્સન્ટ શુદ્ધ મળે. એટલે આ જે આપણે કોન્સેપ્ટ છે એ કોન્સેપ્ટની અંતર્ગત અમે જે ચાલુ કરેલ છે, અહીંયા કોઈ પણ પ્રકારનું કેમિકલ કોઈ ઉમેરવાનું નહીં, નેચરલ જે વ- છે. અને એમાં પણ મગફળી મોટાભાગની અમે ઓળખીતાઓની લઈએ છીએ કે જેથી કરીને અ, મગફળી એ તમને સારામાં સારી મળે. અને મગફળી અમે લોકો જી વીસ જ વાપરીએ છીએ. મગફળીના ઘણા બધા ટાઈપ્સ હોય અને દરેક ટાઈપ્સના અલગ અલગ આઉટપુટ હોય. માણસોને ખબર નથી હોતી, પણ જે લોકોને ખબર હોય એમાં જી વીસ મગફળી છે એનું તેલ જે છે એ સૌથી ટેસ્ટી હોય. એટલે જી વીસનો ભાવે વધારે હોય. જનરલી તમે ઓગણચાલીસ નંબર છે, રોહિણી છે, એ મગફળી એવી છે કે જેનો ભાવ છે છે એ વીસ કિલોના નવસોથી હજાર રૂપિયા હોય. આનો જે ભાવ છે એ સાડા બારસોથી તેરસો રૂપિયા સુધી હોય. પણ આનું જે તેલ છે એક વખત કોઈ ખાઈ લે તો બીજી વખત ખાતા નથી. એટલે અમે આ ત્રણ વર્ષ પહેલાં ચાલુ કરેલ છે. હવે આ આપણે જે
અચ્છા, મને પ્રોસેસ આખી તમે સમજાવતા જાઓ.
આ પ્રોસેસમાં આ જે તમે બોઇલર જુઓ છો, આ જે મગફળી છે એ ડાયરેક્ટલી જો આપણે મશીનમાં નાખીએ તો મગફળી છે એ ચોંટી જાય. એટલે મગફળીને થોડીક ગરમ કરવી જરૂરી છે.
હમ
એટલે આ બોઇલરથી આપણે મગફળીને ગરમ કરવા માટેની સ્ટીમ પ્રોડ્યુસ કરીએ છીએ અને એ સ્ટીમ છે ને એ મશીનમાં અંદરની બાજુ જઈએ છીએ. હવે આગળનો પાર્ટ આપણે તમે ત્યાં જોશો.
એટલે આ ટૂંકમાં આપણે અંદર જે પ્રોસેસ થવા જઈ રહી છે એ મગફળી એ
એટલે આ જે ફર્સ્ટ છે એ મગફળીનું ઓપનર છે. અહીંથી આપણે મગફળીને અંદર આ અ, ચડાવીએ છીએ ઉપર અને તે મગફળીના ઓપનરમાં છે ને મગફળી ઓપન થાય અને ઓપન થયા પછી આ અમારું જે પ્ર- પેલું જે ક્રશર છે એ ક્રશરની અંદર મગફળીને આપણે ચડાવીએ છીએ.
હા
એટલે આ પાર્ટથી મગફળી ઉપર ચડશે અને ઉપર આ જે છે એની અંદર મગફળી જશે અને જે બહારથી બોઇલરની સ્ટીમ છે એ પાઇપલાઇન દ્વારા ક્રશરમાં ઉપરની પાર્ટમાં જશે.
હા
એટલે ત્યાં મગફળી જે છે એ ગરમ આ તમે જોશો તો આ મગફળી તમને ગરમ થશે.
આપણે એ જોઈએ.
જો હા, એટલે હાથમાં પકડાય એટલી ગરમ થશે કે જેના કારણે મગફળી ક્રશ થાય.
ઓહો, ગરમ છે, હાથમાં જ પકડાય.
હવે આ જે ક્રશર છે એ મગફળીને ક્રશ કરશે અને ફર્સ્ટ આઉટપુટ આવશે.
હા,
એટલે જે જ્યાં પેલો જે પાર્ટ આવ્યો એની અંદર ઓલમોસ્ટ વીસેક ટકા જેવું તેલ હોય છે. એટલે એ તેલ છે ને આપણે સેકન્ડ ટાઈમ ક્રશ કરશું આગળના મશીનમાં, અને આ ફર્સ્ટ મશીનમાં ક્રશ થયેલું પાર્ટ જે છે એ આપણે મોકલીશું આગળ.
એ અહીંથી આગળ જશે ને.
આ આ જે છે ઓરિજિનલ ઓઇલ જે છે એ એવું હોય છે.
હા,
માણસો જે વિચારતા હોય એ અલગ હોય છે. એકચ્યુઅલમાં ઓઇલ જે છે એ મગફળીનું આ
આ ઓઇલ નીકળવાનું શરૂ થઈ ગયું, બરાબર ને?
હા તેલ નીકળે છે અત્યારે.
બરાબર. એ અહીંયા પેલું ટૂંકમાં એક તો ચાળણીમાં જેટલો અશુદ્ધિ હોય એ ઉપર રહી જાય.
આ ઉપર લઈ લે છે અને બાકીનું નીચેનું તેલ જે છે એને આગળ હું તમને બતાવું.
હા, આગળ મોકલવાનું છે. હવે આ જે વચ્ચેલો પાર્ટ છે એ આ ઓલાથી ઉપર જશે.
હા, આ લિફ્ટથી ઉપર જાય છે અને એ પાછી અંદર આપણે અંદર નાખશું એક્સપ્લેરમાં, અને એક્સપ્લેરથી પાછું એને ક્રશ કરી અને સેકન્ડ ટાઈમ ક્રશ કરશું. એટલે એના પછી આપણું મગફળીની અંદર જે પાર્ટ વધશે આ સેકન્ડ ટાઈમ છે.
આ જે સેકન્ડ ટાઈમ ક્રશ થાય છે અને ત્યાંથી નીકળે છે આ જે એનો ખોળ કે ને, એ ખોળ,
આ ખોળ છે અને એ ખોળની અંદર અહીંયા છે ને આઠ થી દસ ટકા તેલ રહે આ ખોળમાં. એટલે આ
આ ખોળમાં હજી આઠ થી દસ ટકા તેલ છે.
હા એટલે આ જે ખોળ છે એને અમુક પ્રાઇવેટ કંપની છે એ લઈ જતી હોય અને પછી એની અંદર કેમિકલ પ્રોસેસ કરી અને તેલ કાઢી લે.
ઓકે, એ અહીંયા આ ભેગો થાય છે એ, અને એ આમાં ભેગો થાય. અચ્છા, આ બંને જે અહીંથી તેલ, આ સેકન્ડ ટાઈમનું તેલ નીકળ્યું ને,
હા, આ જે આપણે તેલ જે આવ્યું એ તેલને આપણે ઉપર ચડાવીએ.
આ પાઇપલાઇન દ્વારા અહીંયા આવે છે.
હા, આ જે આવ્યું અહીંથી આપણે મોટરથી એને ફિલ્ટરમાં ચડાવીએ છીએ. અને ફિલ્ટર છે એ ટોટલી નેચરલ ફિલ્ટર છે, કાપડનું ફિલ્ટર છે.
એક જ મિનિટ, આપણે એ જોઈએ.
કાપડમાંથી પસાર થશે એટલે ઓરિજિનલ ઓઇલ જે છે એ આ બહાર આવશે. આ જે છે એનું પેલું ફિલ્ટરનું આઉટપુટ છે,
આ પહેલા ફિલ્ટરનું આઉટપુટ તમે જુઓ કેટલું શુદ્ધ છે. અને આ કાપડનું જ ફિલ્ટર છે, સળંગ.
કાપડનું જ ફિલ્ટર છે સળંગ.
આટલા કાપડમાંથી પહેલું ફિલ્ટર થાય છે અને એની શુદ્ધતા આ છે. હવે એ આ સેકન્ડ મશીનમાં જશે, ત્યાં પણ તમે જુઓ કેટલા કાપડ છે, કેટલા કાપડનું ફિલ્ટર લાગેલું છે, એ અહીંયા આવશે. અને આ આ સેકન્ડ ટાઈમનું ફિલ્ટર, એકદમ શુદ્ધ, આની સુગંધ જ જુદી છે. હા, અને અહીંયા ફાઇનલ ડબ્બા ભરાય છે. આ શુદ્ધ સિંગતેલની આખી પ્રોસેસ છે. લોકોએ કોલેસ્ટ્રોલથી બીવાની જરૂર નથી, કેમ કે સિંગતેલ જો શુદ્ધ મળે તો કોલેસ્ટ્રોલની ચિંતા બહુ કરવાની રહેતી નથી. પણ અત્યારે આપણે જે બજારમાં ખાઈએ છીએ એ ખરેખર ત્રીસ ચાલીસ ટકા, ઘણા પચાસ ટકા સુધી ભેળસેળ બીજા ઓઇલની કરી અને તમને ખવડાવે છે, એટલા માટે કોલેસ્ટ્રોલ આપણા શરીરમાં વધે છે.
આ અમારી બ્રાન્ડ.
પણ આ શુદ્ધ સિંગતેલ આપણે ખાવું જોઈએ. જેસાણી સાહેબ, આ રોજના કેટલા ડબ્બા તમે?
રોજના અમે પચાસથી સાઠ ડબ્બાનું પ્રોડક્શન કરી શકીએ.
પચાસથી સાઠ, એટલે આ આપણે મિની પ્લાન્ટ ટૂંકમાં અત્યારે.
પચાસથી સાઠ ડબ્બા મિની પ્લાન્ટ. આ મિની પ્લાન્ટ છે અને મિની પ્લાન્ટમાં આ જ રીતે હોય છે. અને અત્યારે નોર્મલી સૌરાષ્ટ્રમાં મિની પ્લાન્ટનો છેલ્લા ત્રણ વર્ષમાં ખૂબ વ્યાપ વધ્યો છે. અત્યારે તમે જુનાગઢ જિલ્લાના અમરેલી જિલ્લામાં જાઓ તો દરેક ગામડામાં અત્યારે મિની પ્લાન્ટ થઈ ગયા અને ત્રણ મહિના સુધી અત્યારે મેઇન જે મોટી મોટી જે બ્રાન્ડો છે એ ચાલતી નથી. આ ત્રણ મહિના સુધી આ જ ચાલે. એપ્રિલ પછી જ્યારે અમે બધા બંધ કરીએ, કારણ કે ત્યારે માંડવીના ભાવ એટલા થઈ ગયા હોય કે અમને પોસાય નહીં, પછી મિની પ્લાન્ટના બદલે મેઇન કંપનીઓ આવે અને પછી એની રીતે ચલાવતી હોય, એની અંદર આપણે કંઈ કોમેન્ટ ના કરી શકીએ. પણ આપણો નિયમ એવો છે કે દેવું તો સારું સાચું દેવું. એટલે અમે એવું જ ઈચ્છીએ છીએ કે તમે અમારી પાસે કેવું જરૂરી નથી, પણ કોઈ પણ જગ્યાએ લ્યો, પણ હંડ્રેડ પર્સન્ટ શુદ્ધતાવાળી વસ્તુ લ્યો.